હે પ્રભુ,
અરે અમારો જોરો
હવને રામ રામ કહું છું.
ખમા ઘડી ઘડી બે રાખે.
રામ રામ.
હે પ્રભુ,
બાય બાય.
ઓ મારો ભગવાન લાજ રાખશે.
કોણ બોલ્યો?
ખમા કહું છું પરવાના બેઠક વાળો મોનો હવને
ઓય
એ મારી માં,
શેફા
જો મારો ભગવાન
તારે કોઈ શરમ છે મારી માં?
ઓ ઓ
હે પ્રભુ, ખૂબ ખમા કહું છું.
ખમા દુએ બાઈ.
જો જે જેના ફોન પ્રમાણે મારો ભગવાન હવની લહેર કરશે.
ધન છે તને
આવો મારો રામ કહે છે ભાઈ, જેવી આપણી પશુ બાબરની પુનાઈ છે અને પશુ બાબરનું પૂન
જબરા કે બાઈ.
આ વિડીયો
છે
ધન છે
પૂરેપૂરી નકરી નાખ.
તો પોને પોને સૌને મળશે.
તને
આવો મારો ભગવાન કહે છે.
સો ટકા.
જબરા કે
ઓ
જો ગામવાસીઓ આવનારો બેઠક વાળો,
બાઈ. ખૈર
ખબર
જો કદાચ મારો ભગવાન મંડાતો હશે અને મારો રામચંદ્ર મંડાતો હશે, પણ જો કોઈનું પશુ બાબરનું પૂન ખલતું હશે
ધન છે તને બાઈ. ધન છે
તો મારો ભગવાન કેવા બોલશે?
જબરા બોલ
બોલો
હે પ્રભુ,
દોર બોલ છે મારો બાપુ.
હે ઈશ્વર, ખૂબ ખમા કહો છો, ખમા કહો છો.
ધન છે તને બાઈ.
બેઠક વાળો ખમા કીધે ખમા થતી નથી ભાઈ.
ના મારી કરીએ ખમા
ના મારી ક્રિયા
ખમા થતી હશે તો દુનિયા ભાગતી હશે.
થાય, હવે કરીએ ખમા થાય બાઈ.
હે પ્રભુ પ્રભુ, ખૂબ ખમા કહો છો.
ધન છે તને
ઓ
બેઠક વાળો,
ખમા
માવડી
જો કદાચ કોઈને આજનો આજની તારીખમાં અને આજની તારીખમાં દાડો ઉગે ને રૂપિયો મળે આવો જો ગ્રાન્ટ થતો હશે તો ન બોલો તો માતા નહીં.
ધન બાઈ. આઈ ભાઈ ભાઈ આગા પાછા કર્યા, લીધા દીધા કરે.
આવો મારો ભગવાન કેમ કહે છે? મેં તો હજી તમારે બધે ભાડે કીધું છે,
છે મારો હા બાય બાય.
એ ભગવાન જાણે, પણ રૂપિયો બોલું છું, કોઈ આઘા પાછાની હું વાત કરતી નથી.
ના ના,
પણ આવો એક આણા રામણામ રૂપિયો ભાડો છો આજની તારીખમાં,
કોઈને જડી હોય તો કો મારા પ્રભુ. ચાય
એ ભગવાન જાણે. જો મારો ભગવાન બોલવા દેતો હશે તો
ચાય ઝડપમાં પડી હોય તો મારી માં કે તો.
હા,
મને કોઈ ઝડપ હડપની વાતની કોઈ ખબર કહેતી નથી.
પણ એને એને મારી માને કળાય છે તાર કીધું હોય.
હમ.
હા, એને કળાય છે તાર કીધું હોય.
મને તો આવો મારે ભગવાને કીધું છે બોલવા દેતા હશે તો,
જબરું બોલે.
અને આ મેં તો ફરક તો નહીં આવે.
ના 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 મારી.
આ તમારો
નહીં આવે, નહીં આવે. એ આ ચડાવવા જો ધીરે ધીરે ધીરે.
ના ભલે હું તો બે પેટ કરીને સડાવજો તો તમારી ભગવાન લાજ રાખશે.
હમ
દુનિયામાં સધી જો તો ભાઈ કદાચ આવી છું પણ રામ ભક્તિ છું અને
બાય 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 બાય.
ઓ
તમારો પશુ કુમારનો ફોન બોલતું છે તો કોઈ દાડો ભૂલી નથી ને ભૂલવાની નથી.
ના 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 ભૂલે મારી માં.
હમ.
જરૂર ભગવાન મંડાય, જરૂર મારો પ્રભુ મંડાય છે ત્યાં પર.
આવો મારો ભગવાન કે છે. રૂપિયો તો હતો કે નતો, પણ લાઈન મનખે શું કરી મને કોઈ ખબર પડતી નથી.
હમ
પણ રૂપિયા હામો હાથ નાખીને આવો રૂપિયો બોલું છું, વધારે કોઈ બોલતી નથી.
હશે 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 મારી માં.
ના ના રૂપિયાની વાત છે.
એ પંચવાળો રૂપિયો બોલી છે, રૂપિયો કીધા વિના રહ્યો જ નહીં. આવો મારો ભગવાન કે છે.
કે કે મારી માં કે.
એ તો દેધાના ફોન પ્રમાણે બોલું છું. આ દેધાના ફોન પશુ બાબરના ફોન છે એમ થશે.
હા, એ તો એનો ફોન હશે.
ખૂબ ખમાકો છું બેઠક વાળો શેરથી હવાના રૂપિયા શું કરવો હતો? આટલું જ બોલું છું, વધારે કોઈ બોલતી નથી.
આ તો ઠાકરા હામી ઝડપ નાખી હકે તો
મને કીધું.
ઓય.
હા, પણ ઈ તો એ મને તો બરોબર કોઈ યાદ નથી છોકરો.
એ તમે જાણો હવે યાદ ન બહાર પાડી પેલું છે.
રૂપિયો સાહેબજી, શું રૂપિયો શું કરવો
શું કરવો હતો શું નથી કરવો એ મને કોઈ ખબર પડતી નથી.
કોઈ તોલો આવલો કોઈ સી
હતો ને શું નતો કરવો એ ભગવાન જાણે. રૂપિયાની વાત તમામ.
આ બહાર પડીને બોલી છું.
हमको હોતરા રૂપિયા દેવો
શિખર શા હારું હતું
ઈ તો નતો.
હોય ભગવાન જાણે, એ મને કોઈ લોબી ખબર નથી પડતી.
એ તો હું આ નવો ખમીસ પહેરતો હતો, મેં કીધું મારે ઓલું ધોલું ખમીસ લાવવાનું, ઢાળિયા મૂકું તો ઓલી ધોનીઓ લઈ તો હું આ પાકેટ કાઢતો હતો ને, એ પાકેટ એમને ફરફોડ્યું તો બૈરા એ તો પૂછ્યું કે મો ગમે આ પાક હે? એ તો કીધું. મેં કીધું ના રે, મેં તો ફોડ્યું નહીં, આમ તો ભાળોમાં છે હે.
એ પંચવાળો શું છે?
એટલી વાત કરી ભાઈ.
આદી આદી
મને કે ગમે આ પાક હે, તો મેં કીધું ના ના, બધું આમ તો ભાળો પાકે.
જો મારો ભગવાન હવની લેર રાખશે,
આટલી વાત હતી. હા, મેં પાકેટ લઈને
આદી
કોઈ દાડો ભૂલી નથી, ભૂલવાની નથી.
આ નવા ખમીસ મેં ખાધી. ઈયો મને પૂછ્યું કે થેલકી
ના તારો લાખ રૂપિયા.
ધન છે તને મારે, ધન તારા તેજની.
ફરફોડતો હતો ને, એટલે પૂછ્યું ખમીસ લઈને આવ્યો, મને ગમે આ પાક હે? મેં કીધું ના હે.
મના ભાડ્યા વના જોયા બોલું નહીં.
ઈ તો હતો.
ઓ
હવે મારી માં
આવો મારા ભગવાનની મારે બરાબર ના લીખ દે ભાઈ.
ધન છે તને.
ગામવાસીઓ, એવો તમારી શક્તિ હું કરજો. મેં મેં ભગવાનની કેવરાવે આટલો ગોજો તમારે પહાડ લખેલું છે.
હા, જબરી મોટી.
જોર બોલી, ધન છે તને મારી માં.
હા, હજી કરે તો હા વળે.
આ મહિનો જાય મહિનામાં બારશો આટલી બોલો છો બંધવાળો.
બાપો
આ મહિનામાં તમે સંભાળશો.
હા હા.
ઓ ઓ
તમારા વર્ષાતે ઘણાય, તમારી મહેમાએ ઘણી ધોન ધોને દે તેના પરમ પ્રમાણે ઘણું થશે.
વાહ વાહ વાહ.
ખમાકો છો જો કદાચ આ બોલી છું, આ બોલી છું, હે જો મારો ભગવાન તમારી લહેરા કરતો છે
ખમા, ધન છે તને,
અને લહેર કરતો છે અને હવા રૂપિયો ભગવાન બનાવતો હોય છે,
ધન છે.
વાહ.
ઉડતા ધોરતા હવા રૂપિયો બનાવતો છે, તો એક લાખની હવારના કોઈક વાત માનશે.
આળા રાવણા છો કહો છો? મને તો લાખમાં કીધું છે. લાખને શું કરવા હતા, તેને દેવા હતા, લેવા હતા, એ મને કોઈ ખબર પડતી નથી. ઈ આ રાવણામ છે. મોટી હોય કે નાની હોય મને કોઈ ખબર પડતી નથી ભાઈ. ડોગરી બેઠક વાળો
હા વાસી ના ના ભાઈ,
કોઈ વાત કરી કોઈ વાત કરી
લાખની વાત તો મોઢું ખોલ, મોઢું.
એમ હે કે ભાઈ પૈસા તો અમે કોઈ ગણ્યા નહીં, વાત કરી હતી.
વાત કર્યાની વાત છે, ગણ્યાની વાત નથી કરતા.
અમે પૈસા લાખ રૂપિયાની
અરે મેં હમણો ઓ
લાખની વાત
વાત કરી.
કાકા, એ મારે બે કોઈ મેં રોમની આ ભાઈ ફોન કર્યો, રોમની જમટા ને
એક લાખ બોલી છું, એક લાખ બોલવાનું છે.
હા, શેઠજીએ વાત
બેઠા આવી.
પૈસા કોઈ ગણ્યા નહીં, પણ
કરી હતી.
એ તે રોમની કે ડુમો જી બે ઘડી અદરી કોઈ બી તો રોમની તે એવું લાખ રૂપિયા
અમે વાત અમે વાત કરી એમ. ઢાળિયા મને આયા
તો જો હવા રૂપિયો મારો ભગવાન બનાવશે.
લાખ રૂપિયા છે હોય.
બરાબર.
આટલો કોશો ઘણો તો મને કોઈ લખીને મારે ભગવાને દીધો નથી,
એમ વાત કરી, ફોન માં વાત કરી. હા
વ્યવહાર
પણ આટલો તમને ટેકો દ્યો ભાઈ.
હા છે તા લાખ આ સાથે
તો આ લાખની વાત થઈ.
ના, વાત કરી, વાત કરી.
ના છે હા વાત
હા
તો જો ગામવાસીઓ,
ભાઈ,
હા, એમ તારા પૈસા કોઈ હાથમાં છે પૂછ્યું.
મારો ભગવાન તમને ટેકો દેશે દેશે દેશે,
ધન્યવાદ છે મારા પ્રભુ.
મેં કીધું એ તાની ના તો
ટેકો દેશે, પણ તમે થોડીક કાળજી
ટેકો દે તો
ગણ્યા નતા વાત
રાખજો.
ટેકો દે તો ટેકો જુઓ છે મારા બાપા, બીજું શું જુએ મારી
વાત કરી.
કાળજી રાખજો ગામવાસી, મણ કરો મોટી કરો દીધે દેવરા એમ કહું છું.
હા,
પછી પેટ મેં તો દુનિયા હવને ગમવું છે, પણ થોડા ઘણું પછી ખબર નહીં હોય.
હોય.
નવે એવું નવે ગામનો ખેડો છે, ગામ કોણ છે ભાઈ?
ઈ ઈ ઈ ઈ ઈ લમણો તો રાખે ને મારા બાપુ આમો કોણ
તો લેરા પૂછો ખબર પૂછો
લેરો
એ બકવા કે જો બે કોઈ મિલ મારે.
કે કોમી નહીં આવે. બે ઘડશે ક્યાં નહીં જાય, આટલો કોસો
એ હેલો પરબિયાની ઘણી ઘણી વી હોય ઘણી
કરવા જાય દુઃખ કાઢવા
લે ક્યાં નહીં જાય. તારી બે ભાષા ભેળી રહી રાશિ નીચે
બસ
વાહ વાહ.
છે, ત્યાંની મને ખબર પડતી નથી.
ત્યાંથી દુઃખ કાઢવા જવાય દુઃખ નોખતો તો ડોકા સાંભળ્યો ડોકા નોખતો તો ઝડપી જી
ધન્યવાદ છે. બે ભેડી વાવડે
તો તારી ભાષા બે હોય ભેળી કોઈ નહીં હોય, ભલી મન થા નથી તો દર્શી
હશે. બે ભેંસ થઈ ભેળી ખોલ બે ભેળી.
આવો મારો ભગવાન કે છે,
એક સોમારી ને એક મારી સોમારી કે દરેક કે દૂધ પડી વાવડે બે ભેળી છે યાદ
એ ભગવાન જાણે, પણ દા દર્શી આટલો કોસો
ધન્યવાદ મળી.
હવે ખમાકો છો.
બાય.
શંકરા ચૌધરી સવારના તમે હેડ્યા એટલે બે મતા કરીને હેડ્યા છો ભાઈ.
મતો તમારી માં હેડતા હેડતા કરતા કરતા આયા.
ના, એ તો બીજી કોઈ વાત થઈ શું છે મને કોઈ ખબર નથી, એ ખબર
બીજે વળી શું કે ના હમણાં શંકરો કીધો.
કોઈ ઘરમાં વાત કરી
એ તો શંકરાને ભાઈ ચૌધરી પૂછ્યું છે
મોટિયાર ને મરી
હે
ઓકે.
આવતો નહીં એમ બાપુ.
દોષો હો તો ભગવાન જાણે, મોને તો ન ચાલે. પણ આવા બે વિચાર કરી
ભણાયું તો મારી પાસે.
રાખજે રાખજે માતા લાલ.
હે
રાખજે લાલ.
શાની વાત કરી?
મેં વાત કરે
શું રાખવાની?
જો મારો ભગવાન લાજ રાખશે.
અહીંયાના મનમાં શું વાત છે?
પંચવાળો જો કદાચ ન રખાવું તો દુનિયા માતા નહીં.
ખમા માં.
આટલું કહું છું.
મામા.
ચૌધરી.
ખમા.
જો ખમા હેડીન પાછી બ્રાહ્મણ દીધી છે તો બ્રાહ્મણ ન દીધું તો માતા નહીં.
ખમા માં. જય માં.
આટલું કહું છું.
માં તો બોલે બીજું નહીં બોલે ચૌધરી.
જો મારો ભગવાન તમારી આ બોધી રાખશે.
પણ આ પાવળે પૈસા ઘણા મેળવે. આ પાવળે ભરોસે તો પૂછો.
મારો ભગવાન તમારે
આ તો આ એકલો કરે તો કે આટલા, આ ધંધો કરો તો કે આટલા. હે બા.
મારો ભગવાન બધાને કરાવી દેશે.
હવે ખાવા ખાય ભાઈ. અરે આવું કરે ના લૂંટવાડા ભૂગલા.
ખમા કહો છો. ગમવાસીઓ
બાપો બાપો.
તાણા દરે સતર ચડાવી છે તો ગમે સતર સયારી છે આટલું કહું છું.
ફરે કે ભોપાલ કે સત્તર ચડાવે
ભરે
જાતા આપે નથી.
ઉગો છે કે વો મહારાજ ફરે ને સતર ચડાવે.
રાવણા સતરાની સયારી છે ભાઈ.
હે રૂપિયો દેવો પડે તો પડશે વ્યવહાર.
ચૌધરીએ લરા ગોસો.
જય માં.
આશરો કરે આનો આશરો ભવો પૂરો કરવો તો
બાપુ બાપુ મારી.
હા, મારો ભગવાન તમારી આશા પૂરી કરશે. ધીરે રાખજો, ધીરે ધીરે બધું ભલું થાય.
મારી લાજ રાખજે માં. ભાઈ ભાઈ.
હવલે લરા ગોસો.
ખમા ખમા મારી.
હે મેવા લેરા કોસો. કોઈ દાડા જૂઠો ભગવાન પાડશે નહીં, પડશે નહીં.
ભાઈ.
જો મારો ભગવાન હવની લાજ રાખશે. ઘણો થોડો તો ભગવાનના હાથની વાત છે ભાઈ.
તમારા ધણીના હાથમાં છે.
એવું લક્ષણ કોઈને દીધું નથી, પણ તો મારો રામ તમને હવને આશરો રાખશે.
હે પ્રભુ, લો લેરો છો. એટલે બાઈક ત્યાંનું ફગી ગયું હતું. ચલો બોલો તો ભાઈ.
મેવા રાહા શંકરા.
એ ભગવાન જાણે.
બાઈક
બાઈક તો કોઈ ફગ્યું હતું. ભાઈને
પંચર તો સંગ્રહ.
પંચર છો
ભગવાન
ભાઈ બોલે નહીં, મારે ભણી તો ભણો મેં.
હાલો, હવે ભગવાન લાજ રાખશે.
મને ભાઈને હેડે હેડે
ભાઈ
મારે મારું બાઈક હતું કીધું મેવાને મેવાને
મારો ભગવાન લાજ રાખશે.
એ રામ.
મારો રામ હા.
ભાઈ ભાઈ.
મારો ભગવાન કોઈ દાડો પેન્શન ન પાડે, પણ તમારા કીધાથી પાડ્યું છે. આવો મોખો છો ભાઈ, તમારા કીધાથી પેન્શન પડ્યું છે.
હા હા.
આપણી વાત હાચી છે.
મનમાં કરીએ શાણા પંચર થાય ને રાજા.
નકા કારે પંચર નથી.
હા, કદીક સધી છું પણ તો ઈ હાલ્યા એટલે હેડું.
મારી માં તું તો રોંગર માતા.
કે ચોકડ આવતા તમે કીધું છે એટલે લોકો એટલા હું માતાને કહેવું.
માં એની લજા રાખજે ના, થોડું આકડું જાય એની લજા રાખજે.
રજા રાખે.
બસ.
જો મારો ભગવાન લાજ રાખશે. શ્રાદ્ધથી બાર હજાર પોણી ચોકડ ખાડિયામાં આવ્યો હતો.
પોણી ઉરણાયો.
હા, એટલે જોજે હા ભાઈ, મો ખોટા પંચર છે.
એ તો હવા
એટલી જ બોલો તો વધારે નહીં બોલો.
પાછળ પાડે ત્યારે હવા ઓછી હતી બાઈક.
હા.
બાઈકમાં હવા ઓછી હતી ખાલી.
ને ભાઈ દડું કે કે હવા કમ હશે કીધું તો હવા ભરાવી ભરાવો.
આવો મારો ભગવાન કે છે.
તો કે હવે રેડી. એમ કરી અમે તો દહીં ભાઈ દહીં પાવીને સંગ્રામ બાઈકમાં અમે ચડ્યા અને મારો બાઈક મેવો ને જેણી એટલે ભાઈ બાઈક જેવું પંચર.
આવો મારો ભગવાન કે છે.
વેણ રાખો.
હા, સંગ્રામ
જો મારો ભગવાન હવની લાજ રાખશે.
એ તો છોકરા છે જકો.
થઈ જાય.
ખૂબ ખમા કહું છું ભાઈ પટેલ.
ખમા ખમા.
બેઠક વાળો ગામવાસી લેરો કહું છું હવને.
હવ લેરા.
શરત રાખશે અને શરત ભવ ભવ પૂરી કરી હશે.
તો
હા.
જો હાથે વાતે ને હાથે હૃદય દેશો તો જો મારો ભગવાન હવની લાજ રાખશે, ગામવાસીઓ લાજ રાખશે, આવનારું લાજ રાખશે. મારો ભગવાન તમારે હવે હવને રામ રામ થાય. હે ભગવાન, હે
પ્રભુ, તમે મારી માં.